ધોરણ આઠ ગુજરાતી. વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતીમાં કાવ્ય અગિયાર વળાવી બા આવી ભણી ગયા. એ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર તમારે જાતે લખવાના રહેશે. કાવ્યની સમજૂતી અને વ્યાકરણ મેં લખાવ્યું છે અને પાઠ કાવ્યની નીચેનો સ્વાધ્યાય દરેક વિદ્યાર્થીએ જાતે કરવાનો રહેશે. હવે આપણે જોઈએ પાઠ બાર, નવા વર્ષના સંકલ્પો. એના લેખક છે બકુલ ત્રિપાઠી. હવે આ પાઠનો પ્રકાર છે હાસ્ય નિબંધ. આ પાઠ છે એનો પ્રકાર હાસ્ય નિબંધ છે. હવે એના લેખક છે બકુલ ત્રિપાઠી. બકુલ પદ્મ મણિશંકર ત્રિપાઠી નડિયાદના વતની હતા. તેમનો જન્મ સત્તાવીસમી નવેમ્બર ઓગણીસો અઠ્ઠાવીસમાં થયો અને એકત્રીસ ઓગસ્ટ બે હજાર છમાં તેમનું અવસાન થયું હતું. હવે આ લેખક બકુલ ત્રિપાઠી અમદાવાદમાં વાણિજ્ય સંચાલનના અધ્યાપક હતા અને સમકાલીન રાજ રાજકારણમાંથી અને રોજિંદા વ્યવહારમાંથી સામગ્રી ઉપાડીને તથા એને વિલક્ષણ દ્રષ્ટિબિંદુથી જોઈને તેમણે હાસ્ય નિબંધ સર્જ્યા હતા. હવે સચરાચરમાં અને દ્રોણાચાર્યનું સિંહાસન એ એમના જાણીતા નિબંધ સંગ્રહો છે અને વર્તમાનપત્રોમાં આવતી રોજબરોજના બનાવોને સ્પર્શતી એમની હાસ્ય કટાક્ષિકાઓ પણ લોકપ્રિય બની હતી. હવે આ પાઠમાં એમણે શું કહેવા માગે છે, પાઠનો સારાંશ શું છે તે આપણે જોઈએ. તો સંકલ્પ, સંકલ્પ એટલે નિશ્ચય, નિયમ આપણે કહીએ ને, એ સંપર્ક સંકલ્પ કરવો પણ પાળી ન શકવો અને એ માટે મનને એક યા બીજા બહાને મનાવ્યા કરવું એ માનવ સ્વભાવની એક નબળાઈ છે. માનવ સ્વભાવની નબળાઈ કઈ છે? સંકલ્પ કરે ખરા પણ પાળી ન શકે, અને પાળી ન શકે એટલે એક યા બીજા બહાને મનને મનાવે, તો એ માનવ સ્વભાવની નબળાઈ છે. અને આ નબળાઈને કેન્દ્રમાં રાખીને લેખકે હાસ્ય નિબંધ સર્જ્યો છે. ક્યારેક ગણિત માંડીને, ક્યારેક ફિલસૂફી લડાવીને, ક્યારેક તરંગ અને તુક્કા લગાવીને, તો ક્યારેક સંવાદોની આતશબાજી ઉડાડીને લેખકે હાસ્ય જન્માવ્યું છે. સંકલ્પ ન કરવાનો સંકલ્પ પણ ટકતો નથી એમ કહી અને કરેલા સંકલ્પો ફળશે એવા સ્વપ્નોમાં રાચતા રહીને લેખકે આખા પ્રશ્નને જે હળવો વળાંક આપ્યો છે તે નોંધપાત્ર છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ પાઠનું વાંચન કરતાં શીખવાનું છે. તો દરેક વિદ્યાર્થીને પાઠનું વાંચન કરતાં આવડવું જોઈએ. એટલે આ પાઠ જે પાઠ ચાલે એ પાઠની પુસ્તક તમારે ખુલ્લું રાખી અને પાઠ વાંચતું રહેવાનું.
હવે આપણે પાઠની શરૂઆત કરીએ. નવા વર્ષના સંકલ્પો. આજથી આખું વર્ષ વહેલા ઉઠવું છે. હવેથી નિયમિત નોંધપોથી રાખવી. આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં. કદી ચા ન પીવી. હંમેશા દોઢ કલાક કાંતવું. ત્રણ કલાક વાંચવું, વાંચવું ને વાંચવું જ. રોજ ગીતાનો એક એક શ્લોક બોલવો. પાઈએ પાઈનો વ્યવસ્થિત હિસાબ રાખવો. એટલે લેખક કહે છે કે આવા કેટલાય સંકલ્પો નવા વર્ષના દિવસે બધા લે છે. આખા સમાજમાં જે દિવસે આ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વરસ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે, તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્યજનોના મનમાં કંઈક નવો ચમકાર ચમકારો લાવી દે છે. આપણને એકદમ બુદ્ધ, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોંશ થઈ આવે છે. જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈક કરી નાખવું, એકદમ કંઈક કરી નાખવું તો કરી જ નાખવું એમ થઈ આવે છે. દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીર રસમાં પલટાઈ જાય છે. એમની આંખમાં ચમક આવે છે અને કોઈ ધન્ય પળે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે. આજથી રોજ આ કરવું, હવેથી કદી આ ન કરવું. વિદ્યાર્થી મિત્રો, જો પાઠની શરૂઆતમાં સંકલ્પો આપ્યા છે કે લોકો નવા વર્ષના દિવસે કયા કયા સંકલ્પો કરે છે, આપણે કયા કયા સંકલ્પો કરીએ છીએ. એટલે ક્યારે બેસતું વર્ષ કહેવાય? બેસતું વર્ષ એટલે નવું વર્ષ. બેસતું વર્ષ એટલે શું? બેસતું વર્ષ એટલે નવું વર્ષ. એટલે લેખક કહે છે કે નવું વર્ષ ક્યારે હોય? તો જે દિવસે મન આ બધા જે મંત્રો છે, નિયમો છે, એનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે કે તે દિવસે બેસતું વર્ષ છે. જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ, શરદ પૂનમના દિવસે ચંદ્ર સોળે કળાએ ખીલી ઉઠે છે, બરાબર ને? એટલે જેવી રીતે શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ જોઈ કવિઓને ગાંડા બનાવે છે, એટલે એને જોઈને કવિના હૃદયમાં આપોઆપ વિચારો સ્ફુરે છે અને કવિઓ કવિતાઓ લખવા માટે તૈયાર થઈ જાય છે, બેસી જાય છે. એટલે એવી જ રીતે કે જે બેસતા દિવસના દિવસની હવા પણ સામાન્યજનોના મનમાં કંઈક આવો નવો ચમકારો લાવી દે છે. એટલે બેસતા વર્ષના દિવસે લોકો વિચારે કે હું કંઈક કરું એમ, અને બધાના મનમાં એમ થઈ જાય કે હું બુદ્ધ જેવો, મહાવીર, વિવેકાનંદ કે નેપોલિયન જેવો થઈ શકું. અને આમ જીવનના વર્ષો નિરર્થક, નિરર્થક એટલે નકામા કે છે, વહી જતા હોય છે, સરી જતા હોય છે. એકદમ કંઈક મારે કરી જ નાખવું છે એવી ભાવના થઈ આવે છે. અને દિવાળીનો ઉત્સાહ વીર રસ, વીર રસ એટલે સાહિત્યના નવ રસ છે એમાંનો એક રસ છે એને વીર રસ કહેવાય કે છે, એમાં કે છે પલટાઈ જાય છે. એમની આંખમાં ચમક આવે છે.
અને કોઈ ધન્ય પળે આત્મસુધારણા માટે. આત્મસુધારણા એટલે શું? આત્મસુધારણા એટલે પોતાની જાતનું ઘડતર કરવું, એટલે પોતાની જાતને સુધારવી, એને આત્મસુધારણા કહેવાય છે. એના માટે સંકલ્પ કરી નાખે છે કે આજથી રોજ આ કરવું, હવેથી આ કદી ન કરવું. ઘણા લોકો મનમાં નિર્ણય કરે છે કે બસ હવે દરરોજ વહેલો ઉઠીશ, સવારે પાંચ વાગે ઉઠી જ જઈશ, નવા વર્ષના દિવસે સંકલ્પ કરી દે છે કે છે આ રીતે. એટલે અહીંયા આગળ કહે છે સંકલ્પ એટલે નિશ્ચય, પ્રતિજ્ઞા. એટલે અહીંયા આગળ તમને કહ્યું છે કે હવે તે નિયમિત નોંધપોથી રાખવી. નોંધપોથી એટલે શું? દૈનિક નોંધ કરવાની ચોપડી. દરરોજ આખા દિવસ દરમિયાન શું કર્યું હોય તો તમે લખો, એને નોંધ કરો તો એ નોંધપોથી કહેવાય છે. પછી દરરોજ કસરત, કસરત એટલે વ્યાયામ, વ્યાયામ કરીશ કે છે. પછી પાઈએ પાઈનો હિસાબ રાખો. પાઈ, પાઈ એટલે તાંબાનો એક જૂનો સિક્કો, એને પાઈ કહેવાય કે છે. અને હોશ એટલે ઉત્સાહ. એટલે આમ બધા સંકલ્પ કરી નાખે છે. ત્યાર પછી આપણે આગળ પાઠમાં જોઈએ. પણ આ સંકલ્પોની મજા જ એ છે કે એ કરતાં જેટલી મજા આવે એટલી પાળતા નથી આવતી. દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈક ઉચ્ચ સંકલ્પ કરવો. વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને જો હું દરરોજ, એટલે હું રોજ સાતના બદલે પાંચ વાગે ઉઠું તો વર્ષે મારા બોતેર કલાક બચે અને પચાસ વર્ષ ઉઠવાનું બચે ને પચાસ વર્ષની જિંદગીમાં છત્રીસ હજાર કલાક બચે. એટલે રોજ ફક્ત બે કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો મબલખ વધારો થાય. એટલે લેખક કહે છે કે આ સંકલ્પોની મજા કઈ છે? એ કરવા કરતાં તો આપણે કરી દઈએ છીએ, નિયમ લઈ તો લઈએ છીએ, પણ લેતા જેટલી મજા આવે છે એટલી પાળતા નથી આવતી કે છે, એટલા કોઈ પાળી શકતા નથી. દાખલા તરીકે મને કે છે, લેખક કહે છે, મને કોઈ એક વખત સલાહ આપી બેસતા વર્ષે કોઈ સલાહ આપી કે મારે પોતાની આત્મસુધારણા માટે, પોતાની જાતને સુધારવા માટે કંઈક સંકલ્પ કરવો જોઈએ. એટલે લેખકે મને મને વિચાર્યું કે હું શું કરું? એટલે એમણે વિચાર્યું કે હું રોજ વહેલો ઉઠું, કે જે સાત વાગે ઉઠું છું એની જગ્યાએ પાંચ વર્ષે હું પાંચ વાગે જો ઉઠી જાઉં તો વર્ષના મારા બોતેર બોતેર કલાક બચે કે છે. વર્ષે બોતેર કલાક બચે અને પચાસ વર્ષ ઉઠવાનું બચે કે છે. પચાસ વર્ષની જિંદગી જો હું જીવવાનો હોઉં તો છત્રીસ હજાર કલાક મારા બચે કે છે. એટલે રોજ ફક્ત હું બે કલાક જો વહેલો ઉઠું તો પચાસ વર્ષની જિંદગીમાં કે છે કે મારી કે છે જિંદગીમાં ચાર વર્ષ જેટલો કે છે મબલખ વધારો થાય. લેખકે આવું વિચાર્યું. આ વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોઢના પાંચથી મોડા ઉઠવું નહીં.
બેસતા વર્ષના દિવસે તો જાણે પાંચ વાગે ઉઠાયું, પણ એ દિવસના થાકના લીધે બીજની સવારે તો સાડા સાતે જ ઉઠ્યો. પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય, એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં. છઠને દિવસે પાંચ વાગે જ ઉઠવું હતું, પણ બન્યું એવું કે બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના દોઢ વાગ્યા સુધી કે ઊંઘ જ ન આવી. આથી છઠની સવારે પણ આઠ વાગે ઉઠાયું. છતાં સાતમ સાતમના દિવસે સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું એ કરું, પણ બીજે દિવસે સાડા આઠે જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો. પછીના દિવસે એલાર્મ ગોઠવતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું. કાર્તિકી પૂર્ણિમા સુધી તો ઘડિયાળનું સમારકામ ચાલ્યું અને વદ પડવાની રાત્રે ગોઠવ્યું, પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે અઢી વાગ્યે ઘડિયાળ જ બંધ પડી ગયું. જો લેખક શું કહે છે? લેખકે કોઈએ કહ્યું એટલે લેખક માની ગયા અને એ વિચારથી ભોળવાઈને લેખકે સંકલ્પ એટલે નિશ્ચય, પ્રતિજ્ઞા કરી દીધી કે બસ કોઈ દિવસ પાંચથી મોડા, પરોઢના પાંચથી મોડા ઉઠવું નહીં. પરોઢ એટલે સવાર, વહેલી સવારનો સમય એને પરોઢ કહેવાય. એટલે બેસતા વર્ષના દિવસે તો જાણે પાંચ વાગે ઉઠી ગયા હોશે હોશે, પરંતુ આખો દિવસ બેસતા વર્ષના દિવસે તો ફર્યા, સગાવાલાને મળ્યા, આ તે, એટલે આખા દિવસનો થાક, એના લીધે બીજા દિવસે સવારે તો સાડા સાત વાગે જ ઉઠાવ્યું કે છે. પછી લેખકે વિચાર્યું કે આપણે પાંચમ સુધી તો દિવાળી કહેવાય એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં, એટલે એવું વિચારી અને પાંચમ સુધી તો મોડા ઉઠ્યા. પછી છઠ્ઠા દિવસે વિચાર્યું કે બસ હવે આજે પાંચ વાગે ઉઠીશ, તો પણ બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે કે છે લેખક કહે છે મને એટલી બધી ચિંતા હતી કે રાતના દોઢ વાગ્યા સુધી ઊંઘ જ ના આવી અને છઠની સવારે આઠ વાગે ઉઠ્યો. પછી છતાં પણ પાછો સાતમના દિવસે પાછો સંકલ્પ તાજો કર્યો કે ના, મારે નિયમ લીધો છે એટલે મારે પાળવો જ પડે. એટલે એમણે એલાર્મ ગોઠવ્યું, એલાર્મ ગોઠવી દીધું, પણ બીજે દિવસે સાડા આઠે જ એમને ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાઈ ગયો. પછી એના પછીના દિવસે એમણે એલાર્મ ગોઠવવામાં ધ્યાન રાખ્યું તો ઘડિયાળ બગડી ગયું કે છે અને વહેલા ના ઉઠાયું. પછી ઘડિયાળ રિપેરિંગમાં આલ્યું તો કાર્તિકી પૂનમ સુધી એટલે કે દિવાળી સુધી તો ઘડિયાળનું સમારકામ ચાલ્યું અને વદ પડવાની રાત્રે ગોઠવ્યું. વદ પડવાની રાત્રે એટલે ગોઠવ્યું તો ચાવી આપવાનું ભૂલી ગયા, એટલે રાત્રે અઢી વાગે એલાર્મ એલાર્મ બંધ થઈ ગયું. આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે પાંચ વાગે બરાબર એલાર્મ વાગ્યું, એટલે સાડા પાંચે ઉઠ્યો તો ખરો, પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી દસ મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં, એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી. પાંચ વાગે ઉઠીને પાછા સૂઈ જાઓ તોય પાંચ વાગે ઉઠ્યા તો કહેવાય ને. થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શાના માટે? ચાર વર્ષ વધુ જીવવા માટે જ ને? જીવનનો એવો મોહ શું? સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે, ત્યારે હું તો વહેલો ઉઠીને માયા વધારી રહ્યો છું. આવો મોહ શું કામ રાખવો?
એટલે લેખકે ઘણી બધી મુશ્કેલીઓ વટાવતા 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 વદ સાતમના દિવસે પાંચ વાગે બરાબર એલાર્મ વાગ્યું એમનું. એટલે એલાર્મ વાગ્યા પછી થોડી વાર પથારી પડ્યા રહ્યા અને સાડા પાંચે ઉઠ્યા. અને પછી એમને વિચાર આવ્યો, ઉઠ્યા પછી દસ મિનિટ રહી અને પાછા પાછા આપણે સૂઈ જઈએ તો કંઈ વાંધો નહીં, આપણો સંકલ્પ પળાય તો ખરો ને, હા આપણે ઉઠ્યા છે એમ. એટલે એમ કરવાથી કહે છે કે આપણો સંકલ્પ એટલે નિશ્ચય પ્રતિજ્ઞાનો કે છે ભંગ થતો નથી. એટલે પાંચ વાગે ઉઠીને જો પાછા સૂઈ જઈએ તો એ પાંચ વાગે ઉઠ્યા તો કહેવાય ને કે છે, એવું લેખક પોતાના મનમાં વિચારે છે. એટલે થોડા દિવસ આવું કર્યું, પાંચ વાગે ઉઠ્યા, દસેક મિનિટ જાગ્યા અને ફરી પાછા સૂઈ ગયા. પછી એક દિવસ સવારે પાંચ વાગે સૂતા સૂતા જ વિચાર આવ્યો કે હે જીવ, આ બધી ઉપાધિ શા માટે કરે છે? ચાર વર્ષ વધારે જીવવા માટે જ નહીં, એવો બધો જીવનનો મોહ શા માટે રાખે છે? સંતો અને મહાત્માઓ તો કહે છે જીવનની માયા મૂકવાનું કહી ગયા છે કે છે એ લોકો તો એમ કહે છે જીવનની માયા મૂકી દો કે છે, ત્યારે હું તો વહેલો ઉઠીને માયા કે છે વધારી રહ્યો છું, આવો મોહ શું કરે કામનો કે છે, કે આવો મોહ કેમ રાખે કે છે, એવું વિચાર્યું. અને પછી તો મારી આત્મા સુધારણા ફિલસૂફીને પંથે ચડી ગઈ. એટલે વહેલા પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દ રચના હરીફાઈના અડધા ભરાયેલા વ્યૂ જેવો એમને એમ પડી રહ્યો. ફિલસૂફી એટલે તત્વજ્ઞાન. એટલે લેખકે વિચાર્યું કે મારે ત્યાર પછી એમના મનમાં વિચાર્યું કે આ પોતાની આત્મસુધારણા એમની જે છે એ કહે છે કે તત્વજ્ઞાનના માર્ગે ચડી ગઈ કે છે, પંથે એટલે રસ્તે. એટલે પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દની હરીફાઈના, હરીફાઈ એટલે સ્પર્ધા ના અડધા ભરાયેલા વ્યૂ, વ્યૂ એટલે વિશિષ્ટ રચનાની જેમ એમને એમ પડી રહ્યો. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી પાઠ જોઈશું. આગળનો પાઠ પાર્ટ ટુમાં લઈશું. હવે અહીં સુધી જે પાઠ ચલાવ્યો છે તો એ પાઠ સૌ વિદ્યાર્થીઓએ લેખકનો પરિચય પણ લખવાનો રહેશે, લેખક પાઠનો પ્રકાર પણ લખવાનો રહેશે અને નોટમાં હું જે કંઈ લખાવું તે ફરજિયાત લખવાનું રહેશે. ગમે ત્યારે કોઈપણ વિદ્યાર્થીની નોટ મંગાવવામાં આવશે અને એના ઉપરથી જ તમારું પરિણામ તૈયાર થશે. એટલે દરેક વિદ્યાર્થીએ નોટ ફરજિયાત બનાવી રહેશે. ગુજરાતીની નોટ, કાવ્ય અગિયાર ચાલી ગયું છે, વળાવી બા આવી, એ કાવ્ય અગિયાર પણ લખવાનું રહેશે. અને કાવ્યના નીચે મેં આગળ ગ્રુપમાં મૂક્યું છે વ્યાકરણ, એ પણ લખવાનું અને સ્વાધ્યાય અભ્યાસના પ્રશ્નોના જવાબ પણ તમારે લખવાના રહેશે. આ જે પાઠ બાર ચાલ્યો છે, આપણે અડધો પાઠ ચલાવ્યો, અડધો પાઠ બીજા પાર્ટ ટુમાં ચલાવીશું. તો સૌ વિદ્યાર્થી મિત્રો, આ પાઠનું પણ હું જે કંઈ લખાવું તે સૌએ લખવાનું રહેશે. અસ્તુ.